હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો આપણે આવી જઈશું પાપડિયા નવા વ્લોગમાં. તો આજે રોહિતભાઈ છે અને અહીંયા બધા આમ ફલાણા ઠીકાણા ફલાણા ઠીકાણા હો રહા હે. તો ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઇબ કરી દેજો. हेलो यूट्यूब फैमिली, तो ये है मेरा फर्स्ट व्लॉग। आपने इस चैनल को जाना पहचाना नहीं लग रहा होगा। मैं नहीं तो मैं एक व्लॉगर हूँ, नहीं तो मैं क्रिएटर हूँ। मैंने इस चैनल पे फर्स्ट व्लॉग डालना स्टार्ट नहीं किया है। મિત્રો, આપણે ફર્સ્ટ વ્લોગ બનાવતા બનાવતા હાંસ પડી ગયો છે મિત્રો. તો આવી રીતે કંઈક આપણે ફર્સ્ટ વ્લોગની શૂટિંગ હતી. તો તમે ફર્સ્ટ વ્લોગ જોયો ન હોય તો અમારો ફર્સ્ટ વ્લોગ તમે જોઈ આવજો, મસ્ત બનેલો છે મિત્રો. એડિટિંગ કરતે કલાક કરી કલાક. તમે જોયા ન હોય તો જોઈ આવશો અને આ વ્લોગમાં પણ સપોર્ટ કરજો. તો ફર્સ્ટ વ્લોગ તમે જોયા હો, પછી ગમે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.
એમ ન હોય, આમ કરો.
મિત્રો, બંચો નહીં છે, હવે બંધ કરી. મિત્રો, હજી બંચો ને.
લા મિત્રોની પત્તર.